ઓકે, કેટલીક લાઈવ સ્ટ્રીમ આપણે વાતચીત કરવા માટે, ચીટચેટ કરવા માટે અથવા તો કેવું ચાલી રહ્યું છે એના તમારા સાથે કમ્યુનિકેશન કરવા માટે આપણે કરી રહ્યા છીએ. આ લાઈવ સ્ટ્રીમ પણ એમાંથી એક છે. તમે જરૂરથી જોડાઓ અને તમારા મિત્રોને પણ જોડો અને પ્રશ્ન પૂછી શકો છો. લાઈવ ચીટચેટ આપણે કરી રહ્યા છીએ, બરાબર. મિત્રો, રેવન્યુ તલાટીની વાત કરીએ છીએ. રેવન્યુ તલાટીની એક અપડેટ છે કે રેવન્યુ તલાટી હમણાં ટૂંક જ સમયમાં યોજાવા જઈ રહી છે. તમે પણ અપડેટ જોઈ હશે, ના જોઈ હોય તો અહીંયા ફટાફટથી જોડાઈ જાઓ, આપણે અહીંયા વાત કરીશું. રેવન્યુની અપડેટ આવી ગઈ છે. રેવન્યુ તલાટીની જે પરીક્ષા છે એની અપડેટ આવી ગઈ છે. ટૂંક જ સમયમાં પરીક્ષા જે છે યોજાવા જઈ રહી છે, બરાબર. કેટલા દિવસ બાકી છે એનું ગણતરી, એનું ગણિત તમે ગણ્યું હશે અપડેટ આવે પછી. તો આશા રાખું છું કે તમે તૈયારીમાં હોય, જે પણ લોકોને એનો ટાર્ગેટ છે, બરાબર. જેનો સીસીનો ટાર્ગેટ છે એ સીસી પણ નવા વર્ષે આવી રહી છે. એલઆરડી ભરતી પણ એના પણ એક અપડેટ એવી છે કે એનઆરડી એલઆરડી ભરતી પણ નવીમાં આવી રહી છે, બરાબર. તો પણ જે પણ લોકો એના તૈયારીમાં હોય એ લોકો માટે સારી એવી ખબર છે. રેવન્યુની આપણે વાત કરીએ તો રેવન્યુ પણ ટૂંક સમયમાં આવી રહી છે, બરાબર. રેવન્યુ તલાટી આશરે 14 સપ્ટેમ્બર આસપાસ આવી રહી છે. એટલે લગભગ આપણા જે પણ મિત્રો તૈયારી કરતા હોય, કમેન્ટ જરૂરથી કરો કોણ કોણ કરે છે. કૃષિ યુનિવર્સિટીની પણ એક આવી છે, બરાબર. કૃષિ યુનિવર્સિટી ક્લાર્કની પણ હતી, બરાબર. તો રેવન્યુ 14 સપ્ટેમ્બર સુધીમાં આવી શકે છે. સપ્ટેમ્બરના અંત સુધી, સપ્ટેમ્બર અથવા સપ્ટેમ્બર તમે ગણી શકો છો. 14 સપ્ટેમ્બર કે 15 સપ્ટેમ્બર ની અપડેટ છે. પણ જો કોઈ અવરોધ આવે, કોઈ અડચણ હોય તો પછી સપ્ટેમ્બરના અંત સુધીમાં તો આ પરીક્ષા જરૂરથી લેવાશે. કેમ કે મોટા લેવલની છે અને મોટા પાયે લોકો અને ઘણા મોટા લેવલે પણ ક્લાસીસવાળા જે કોર્સવાળા છે એના પર માર્કેટ છે, બરાબર. તો જરૂરથી જો તમે કરી રહ્યા હોય તો જરૂરથી કમેન્ટ કરો. અને હવે તમારી જોડે ફક્ત ફક્ત I think 20થી 22 દાડા, આજે 22 થઈ તો 22 દાડા બીજા, બરાબર. 23મા દિવસે તમારી રેવન્યુ તલાટીની પરીક્ષા હોઈ શકે છે, બરાબર. જે લોકો એના ઓકે રીકનેક્ટ અને એના હિસાબથી આપણી લાઈવ જે છે થોડી, તમને મારો અવાજ આવી રહ્યો હોય અને લાઈવમાં તમે એની જે કહી શકાય કે વિડીયો ક્વોલિટી કમ્પ્લીટ જળવાતી હોય તો કમેન્ટ જરૂરથી કરો. મારો અવાજ આવી રહ્યો છે મિત્રો? તો મિત્રો, જે વ્યક્તિઓને, જે કેન્ડિડેટ્સને હવે રેવાય એટલે વિદ્યાર્થી માટે તો એક રીતે સારું જ હોય છે. જેમ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય અને જેમ જલ્દી પૂર્ણ થાય, એની પરીક્ષાઓ સમયે લેવાઈ જાય, એનું રિઝલ્ટ ડિક્લેર થઈ જાય, એનું ડીવી લિસ્ટ આવી જાય, એનું સિલેક્શન લિસ્ટ આવી જાય, એમ ભરતી પ્રક્રિયા પારદર્શક હોવાના ચાન્સીસ વધારે હોય છે, બરાબર. એક રીતે ઝડપી પ્રક્રિયા પૂર્ણ થાય એ જરૂરી છે, કેમ કે આપણે જોઈ ગયા કે અલગ અલગ રાજ્યોમાં અને આપણા પોતાના રાજ્યમાં પણ ભરતી પ્રક્રિયાઓ લેટ થાય છે. એક એક વર્ષ, બે બે વર્ષ સુધી ખેંચાય છે, એક એક વર્ષ સુધી તો ખેંચાય જ છે, બરાબર. એક દોઢ વર્ષ સુધી તો ખેંચાય જ છે. એની ભરતી પ્રક્રિયા પૂર્ણ થતાં ઘણો સમય લાગે છે. તો અત્યારે જે તમે શોર્ટ વિડીયો જોઈ રહ્યા છો કે જે એલઆરડીના જે વસ્તુ બની, બરાબર, એમાં તમે જોયું હશે કે અલગ અલગ ટાઈપના મુદ્દાઓ ભરતીમાં નીકળે છે. એના કરતાં જે જલ્દી અને પારદર્શક રીતે જેટલી જલ્દી ભરતી પૂર્ણ થાય એ સારી બાબત હોય છે. તો જે હમણાં હાઈકોર્ટની પરીક્ષા જે લેવાઈ, બરાબર, હાઈકોર્ટની પરીક્ષા લેવાઈ એ પ્રમાણે ફટાફટ એક્ઝામ હોય, ફટાફટ રિઝલ્ટ હોય, ફટાફટ મેરિટ લિસ્ટ પડી જાય. હા, થોડો સમય લાગ્યો, એમાં થોડા મહિનાઓ વીત્યા, બરાબર, પરંતુ એકંદરે 4-5 મહિનાની અંદર અથવા 6 મહિનાની અંદર ભરતી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ જાય તો એક સારી એવી બાબત હોય છે, બરાબર. 6 મહિનાની અંદર કોઈ પણ સ્ટુડન્ટ છે એ મુક્ત થઈ જાય ભરતી પ્રક્રિયામાંથી, તો એનું ધ્યાન બીજી ભરતી પ્રક્રિયાઓમાં એ રાખી શકે છે, સારી બાબત છે.
અને બીજા કોઈ ટોપિકમાં એનું ધ્યાન ચોંટે, બરાબર? અથવા તો કોઈ પણ કોર્સ હોય એને મોંઘો ના પડે, બરાબર? કોઈ પણ સ્ટડી મટીરિયલ હોય તો એને ઇઝી રહે, બરાબર? તો એ પ્રમાણે ઝડપી પ્રક્રિયા પૂરી થવી એ પણ એક આપણા હિતમાં જ હોય છે, બરાબર? તમે જો પહેલી વાર જોડાઈ રહ્યા હો તો જરૂરથી લાઇક કરી દેજો, ડબલ ટેપ કરી દેજો. આપણે હંમેશા હવે લાઈવ સ્ટ્રીમ જરૂરથી કરીશું, કેમ કે કમ્યુનિકેટ આપણી કમ્યુનિટીને કરવું એ પણ એક મહત્ત્વનો હિસ્સો છે, મહત્ત્વનો પાર્ટ છે. આપણે હંમેશા અત્યાર સુધી વિડીયો બનાવ્યા છે, અપડેટ વિડીયો બનાવ્યા છે, બરાબર? અને વિદ્યાર્થીના હિતમાં આપણે વિડીયો બનાવતા રહીશું અને બનાવ્યા છે, તો કેમ ના લાઈવ તમારા પ્રશ્નો વિશે વાત થઈ જાય. મિત્રો, તમારા તરફથી પણ અહીંયા થોડા સપોર્ટની અને લાઇકની જરૂર આશા હોય છે, કેમ કે હમણાં એક વિડીયો બનાવ્યો મેં, પરંતુ એમના અંદર એક જ લાઇક હતી, એક જ લાઇક રિસેન્ટલી. એનું પણ એક કારણ છે કે એક પર્ટિક્યુલર કમ્યુનિટી, એક પરીક્ષાની જે કમ્યુનિટી હોય, બરાબર, એ કમ્યુનિટીને ધ્યાનમાં રાખીને એના પ્રશ્નોને આપણે ઉજાગર કરતા હોઈએ ત્યારે સમજી લો કે 148 કેન્ડિડેટ સિલેક્ટ થવાના જ છે એવું નક્કી જ છે, ત્યારે એનું વર્તુળ પણ, એનું જે કેન્ડિડેટ લિસ્ટ હોય, કેન્ડિડેટ વર્તુળ પણ એક શોર્ટ એન્ડ સ્વીટ હોય, એક ટૂંકું જ હોય વર્તુળ, બરાબર? એક નાની જ કમ્યુનિટી હોય. અહીંયા ભરતીઓ પ્રમાણે કમ્યુનિટી બને છે આપણે ગુજરાતમાં, બરાબર? તો સ્ટુડન્ટો જે હોય એ ભરતીના અંતર્ગત એક સર્કલ બનાવી દેતા હોય છે, બરાબર? એના અલગ ગ્રુપો બનાવી દેતા હોય છે, એના અલગ, બરાબર? તો એનો કદાચ એનો કોઈ પ્રશ્ન ઉઠે કોઈ દિવસ તો એનો પ્રશ્ન ત્યાં જ દબી જતો હોય છે, બરાબર? કે સમજી લો કે અહીંયા મોટી મોટી ભરતીઓની વાત કરીએ, આપણે સીસીઈની વાત કરીએ, સીસીઈમાં અને એલઆરડીની પરીક્ષામાં જે થયું સબ્જેક્ટ વાઇઝ જે સિલેબસની વાત કરીએ કે ઘણું ગણિત આટલું બધું હોય નહીં. પહેલી વાત તો મોટા મોટા લોકો કહે છે, જે આપણા મોટી મોટી એકેડમીવાળા લોકો કહે છે કે જે એ અને બી વિભાગવાળું જે વસ્તુ છે એ ના હોય, બરાબર? તો પણ આપણે એક વિદ્યાર્થીની જે કમ્યુનિટી છે એને ઉજાગર કરતું ને બહાર લાવવાનો પ્રયત્ન નથી કરતો, પરંતુ જ્યારે કોઈ પ્રયત્ન કરે પણ તો પણ આપણે એને સપોર્ટ ઓછા કરીએ છીએ, બરાબર? જેથી એ મુદ્દો ત્યાં ને ત્યાં રહી જાય છે. તો આપણે આપણી કમ્યુનિટીથી આપણે શું કરીશું કે જરૂરથી એકબીજાને ગ્રો થાય, એકબીજાની વાત પહોંચે, મુદ્દો પહોંચે એ જરૂરી હોય છે. તો આપણે સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટ જરૂરી છે અને લાઇક જરૂરી છે. લાઇક અત્યારે જ કરી દેજો, બરાબર? નહીં તો કેવું થશે કે કોઈ મોટિવેશન વગર કોઈ પણ પોતાનું રિસ્ક લેવા માગતું નથી અત્યારે, અને રિસ્ક લઈને કોઈ પણ વિડીયો અને કોઈ પણ મુદ્દો ઉઠાવતું નથી. આપણે અહીંયા પ્રથમ વિડીયોથી જ આપણે આવી વસ્તુને ઉજાગર, મતલબ વિડીયો બનાવ્યો છે કે આ વસ્તુ અહીંયા ખામી રહી ગઈ છે, આ પેપરમાં ખામી રહી ગઈ છે, બરાબર. અને અહીંયા પ્રશ્ન ખોટો છે, પ્રશ્ન રદ થવા યોગ્ય છે, બરાબર, અથવા તો એકથી વધારે પ્રશ્નો ભૂલ છે, ઓપ્શન જ ખોટા છે, બરાબર. એવું પણ થતું હતું એક સમયે. અને જીપીએસસી પણ આમાં ભૂલ કરે છે. તો વિડીયો બનાવું તો જરૂરથી તમે સપોર્ટ જરૂરથી કરો, કંઈ નહીં તો એમાં કમેન્ટ કરો. આ એક વિડીયો બનાવ્યો મેં રિસેન્ટમાં, એમાં કમેન્ટ વધારે છે લાઇક કરતાં, બરાબર. લાઇક પણ જરૂરી છે. લાઇક એટલા માટે જરૂરી છે, તમે લાઇક કરો, ડિસલાઇક કરો, એનાથી ફાયદો જ હોય છે, એનાથી વિડીયો વધારે વધારે સ્પ્રેડ થતો હોય છે. તો બસ આજ ચીટચેટ કરવી હતી, આજ વાત કરવી હતી કે કોઈ મુદ્દે જો આપણે કોઈ મુદ્દો આપણે ઉઠાવીએ છીએ, બરાબર, કોઈ મુદ્દાની વાત કરીએ છીએ વિડીયોમાં, તો એને આગળ સુધી પહોંચાડવાની જવાબદારી બનાવીને તો બનાવવાવાળો તો બનાવી દે છે, બરાબર. કમ્યુનિટી, યુટ્યુબ કમ્યુનિટીમાં ઘણી ઓછી એવી રિસ્ક લેવાવાળી કામકાજ હોય છે, બરાબર. તો બનાવવાવાળો બનાવી દે છે, પણ એને આગળ પહોંચાડવાનું મારે, હું પણ પોતે એવું કરું છું કે કોઈ એક ભૂલો ભટક્યો વ્યક્તિએ કોઈ એક નાનો વિડીયો બનાવી દીધો છે, એની ચેનલના અંદર ડીપી પણ નથી, સમજી લો, એની ચેનલના અંદર 200 કે 250 કે 300 જેવા સબસ્ક્રાઈબર હોય અને એને બીજા કોઈ વિડીયો આડાઅવળા મૂક્યા છે, પણ એક વિડીયો એવો મૂક્યો છે કે આ એની કમ્યુનિટીને કે એની ભરતી પ્રક્રિયાને લઈને કંઈક મુદ્દો એને ઉછાળે છે, એમાં વ્યૂ આવ્યા છે ને, તો આપણે એ આખી ચેનલને હંમેશાથી કમેન્ટ કરીને કે કોઈ બી રીતે એને પ્રોત્સાહન આપ્યું છે, બરાબર. અને કમ્યુનિટીમાં પણ મૂક્યા હશે, બરાબર, મને એવું ખ્યાલ છે ત્યાં સુધી. તો આપણે દરેકે આ વસ્તુ કરવી જોઈએ. તમે જુઓ કે જો નોકરી લાગ્યા પછી પણ ઘણી જગ્યાએ પ્યુનની નોકરી હોય તો એમાં પણ વસ્તુઓ પ્યુન નોકરીમાં પણ એવું થતું હોય છે કે જે લીગલી બને નહીં, લીગલી એના જોબ પ્રોફાઇલ, વર્ક પ્રોફાઇલમાં આવતું નથી. તો બસ મિત્રો, અહીંયા આપણે આ ટોપિક અહીંયા રાખીએ છીએ. જો તમને વિડીયોનો ટોપિક ગમ્યો હોય અને આપણે જે વાત કરી એ તમે ક્યારે પણ જોશો, બરાબર, અને જો પસંદ પડે એમાંથી 2% પણ, તો તમે જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. આપણે જરૂરથી લાઈવ સ્ટ્રીમ કરતા રહીશું, આવતા રહીશું લાઈવ સ્ટ્રીમમાં, બરાબર. કોઈ પણ નવી અપડેટ આવી હશે તો આપણે જરૂરથી લાઈવ સ્ટ્રીમમાં લાવીશું, બરાબર. અને અલગ અલગ અપડેટ વિશે આપણે વાત જરૂરથી કરીશું. Okay, okay, bye.